નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે સવારે આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વહેલી સવારે ભયાનક ભૂકંપના સમાચાર, સુનામીની ચેતવણી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કેલિફોર્નિયાના ત્યારે ફર્નાન્ડોમાં ત્યારે ગુરુવારે પશ્ચિમમાં સવારે 10:44 કલાકે ભૂકંપ આવ્યો હતો. યુનાઇટેડ સ્ટેટ્સ જીઓલોજીકલ સર્વે જણાવ્યું હતું કે મિત્રો, રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.0ની નોંધાઈ છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ભૂકંપનું કેન્દ્ર 10 કિમી એટલે કે 6.1 માઇલની ઊંડાઈએ હતું અને ભૂકંપને લઈને ઘણા વિડીયો પણ સામે આવ્યા છે. જો કે મિત્રો, જેમાં ઇમારતો હલતી જોવા મળી રહી છે. તો મિત્રો, અમેરિકાના પશ્ચિમ કિનારે 5.3 મિલિયન લોકોમાં સુનામીની ચેતવણી પણ જારી કરાઈ છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.